મિત્રો, છે ને બાકી અસલી મજા. મિત્રો, આ છે માતોરીયા વીર મહારાજનું મંદિર અને એક્ઝેક્ટ પાછળ આપ જોઈ શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsમાં આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ મારા ગામ મોરિયાના માતોરીયા વીર મહારાજના મંદિરમાં. તો Moriya ગામથી 2.5 કિલોમીટર જેટલો આવો કાચો રસ્તો આવે છે. તો આ વિડીયોમાં તમે જોઈ લેજો એકવાર રસ્તો કેવો છે. તો આપણે હવે તમને માતોરીયા વીર મહારાજના દર્શન કરાવવાના છીએ અને અહીં એક સરસ મજાનો પર્વત છે, તેની ઉપરથી એટલો મસ્ત વ્યૂ લાગે છે ને બાકી. અને બાજુમાંથી એક નદી પસાર થાય છે જેનું નામ છે અર્જૂની નદી. તમને ખબર હશે કે શીતળા સાતમનો જ્યાં મેળો ભરાય છે ને ત્યાંથી પેથાપુર ગામમાંથી અર્જૂની નદી આવે છે, તે અહીંયા થઈને આવે છે. તો ચાલો તમને બધું જ બતાવીએ. તો મિત્રો, જિલ્લો બનાસકાંઠા, તાલુકો વડગામ અને ગામ Moriya છે. મિત્રો, તમે રસ્તો જોયો ને વિડીયોમાં કેવો હાલ તો બગડી ગયેલો છે બાકી ચોમાસામાં. અને આ અહીંયા પણ અમે બાઇક મૂકી દીધું છે અને હાલ આવો કાચો રસ્તો છે, આપ જોઈ શકો છો. મિત્રો, અમે અહીંયા નાના હતા ને તો અહીંયા બોર ખાવા અમે ખૂબ જ આવતા. આ જગ્યા છે ને માતોરીયા વીર મહારાજનું મંદિર, એ કોઈને મોટા ભાગે ખબર જ નથી, કારણ કે આ એકદમ આમ ખેતરમાં આવેલું છે, અંદર જ આવેલું છે મતલબ. તો અહીંયા આ પર્વત છે ને તેની બાજુમાં પહેલાં ત્યાં ઉપર જઈએ અને ખાલી તમને એક નજારો બતાવીએ ને નદીનો, તમે જોઈ શકો છો એટલો સરસ મજાનો વ્યૂ આવે છે ને ત્યાંથી. તો ચાલો અમે ત્યાં જઈએ. તમે જોઈ શકો છો આવો રસ્તો હતો, બંને બાજુ પર્વત છે ને આવો રસ્તો હતો અને ત્યાં છે મંદિર. તો ચાલો સૌ પ્રથમ આપણે ત્યાં અહીં પર્વત ઉપર જઈએ. નાનકડું એકદમ આમ મસ્ત શૂટિંગ પ્લેસ છે ને બાકી. તો ચાલો પહેલાં ત્યાં જઈએ. તો કેમેરામેન ઉપર જાય જોજો. ચાલો થોડો ઉપર ઊભો છું, બાકી આ રસ્તો. તો ચાલો આપણે હવે ત્યાં જઈએ. અહીંયા આવશો એટલે તમને આવી ધજા દેખાશે. તો હવે આ ધજા બાજુમાં થઈને આપણે ઉપર જવાનું છે આ પ્રમાણે. જોજો તમને મસ્ત બતાવું ખાલી. ના ના બતાવો બતાવો, પહેલાં યાર વિડીયો લાઈક કરજો, કારણ કે ને આ કોઈને ખબર નહીં. આટલો મસ્ત વ્યૂ આમ તમે જોજો ખાલી. 3 2 1 સ્ટાર્ટ. ભાઈ કોઈક પોઝ આપ ને યાર. બસ બસ હવે. તો આ તમે જે પાછળ જોઈ રહ્યા છો ને નદી, તેનું નામ છે અર્જૂની નદી. તે પેથાપુર ગામમાં થઈને આવે છે અને તમે જોઈ શકો છો આ છે અંબાજી, પાલનપુર અંબાજી તમે જાઓ ને એટલે મોટા છાટા પહેલાં જે બ્રિજ આવે છે ને આ બ્રિજ છે. અને બાકી તમે આ એકવાર નદીનો વ્યૂ જોઈ શકો છો, એટલો સરસ મજાનો લાગે છે ને મારો.
નદીમાં જઈએ ને ભાઈ, અમે નદીમાં યાર જવું જ પડે કે યાર, થોડી ખંખોરી તો ખાવી જ પડે યાર. અને આ રહ્યું અમારું Moriya ગામ. મિત્રો, તમે આ સરસ મજાની નદી જોવા આવો ને અહીંયા આ પર્વત ઉપર, તો અહીંયા થોડું ધ્યાન રાખજો, કારણ કે અહીંયા પડી ના જો એનું. તો ચાલો હવે આપણે ત્યાં મંદિરમાં જઈએ, માતોરીયા વીર મહારાજના દર્શન કરીએ. ભાઈ ઓના હું ગમે ત્યારે લઈને આવું ને, પણ આ ને બસ ફોટા પાડ પાડ જ કરે. હું વ્લોગ બનાવું યાર, આ કેટલા ફોટા પાડે તમે જોજો ખાલી. બસ બસ કે સિરિયસલી કઈ હવે દાડો હાથમાં જોજો, અરે ફોટા પડાવો યાર, જોજો મને શું કહેવું મારે. આ પર્વત ચડતા તમારે વાર નહીં થાય, નાનો જ છે બાકી. મિત્ર, પાછળ જે પેલી ધજા છે ને ત્યાં આપણે ઊભા હતા. તો હવે આવે છે ઢાળ આ પ્રમાણેનો, તમે જોઈ શકો છો રસ્તો યાર કેવો છે જોજો, જાણે ભૂકંપ આવ્યો હોય ને. ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિર પાસે. આપ જોઈ શકો છો આજુબાજુનો વ્યૂ એકવાર. આ છે મંદિર, આપણે ત્યાં જઈએ થોડી વારમાં. અને બાકી આપ એકવાર મેદાન જોઈ શકો છો. મિત્રો, મહારાજની આરતીનો સમય થઈ ગયો છે, તો આપણે પાણી પીને હાથ પગ ધોઈને આરતીમાં જઈએ અને દર્શન કરીએ માતોરીયા વીર મહારાજના. તો મિત્રો, આ માતોરીયા વીર મહારાજના મંદિરની Location Link ડિસ્ક્રિપ્શનમાં મેં મૂકેલી છે, તો તમે એકવાર જોઈને આવજો અહીંયા, હો ને. મિત્રો, આ છે માતોરીયા વીર મહારાજનું મંદિર અને એક્ઝેક્ટ પાછળ આપ જોઈ શકો છો. તો મિત્રો, આ છે માતોરીયા વીર મહારાજનું મંદિર. તમે એકવાર દર્શન કરી લો મહારાજના. કમેન્ટમાં જરૂર લખજો હો ને, માતોરીયા વીર મહારાજની જય. અને આ બાજુમાં છે બ્રહ્માણી માતાનું મંદિર અને બાજુમાં છે ગોગ મહારાજનું મંદિર. તો ચાલો આપણે ત્યાં હવે એકવાર નદી તરફ જઈએ. આ છે નદી. તો મિત્રો, માતોરીયા વીર મહારાજ તથા બ્રહ્માણી માતાજી અને શ્રી ગોગા મહારાજનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 2025ના મે મહિનાની 2, 3 અને 4 આ 3 તારીખ અને તિથિ જોઈએ તો અનુક્રમે વિક્રમ સંવત 2081 પહેલો દિવસ વૈશાખ સુદ પાંચમ, વૈશાખ સુદ છઠ અને વૈશાખ સુદ સાતમ, એમ આ 3 દિવસે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હતો. જય માતોરીયા વીર મહારાજ. હું અહીંયા માતોરીયા વીર મહારાજના દર્શન કરવા આવું ને એટલે આ બે અમારા મિત્રો મળી જ જાય છે યાર. યાર બસ બસ હવે યાર, આમ કહેવાય ને કે આમ એ આવું ના યાર, આવું ના, નાની પાડી. હા હા, ખાવાનું ખવડાવું બસ, સમજ્યા? અરે લઈ જવાના આબુ મારાથી આબુ હટ ઘેર આબુ. જો અહીંયા આમ છે. અને યાર આ બે મિત્રો અમારા યાર જપતા જ નહીં યાર, રહેવા દો ને. એમ કે તમે ઘેર જ મત જો યાર, અહીંયા જ રોકાઈ જાઓ. જો આ મિત્રો અમારો અંગર.
ચાલો મિત્રો, હવે આપણે એકવાર નદીમાં જઈએ. મિત્રો, તમે મંદિરની આગળથી થોડા નીચે આવશો ને એટલે અહીંયા પણ બીજું મંદિર છે. તો ચાલો આપણે જઈએ નદી તરફ. અમે નદી તરફ જઈએ છીએ ને એટલે યાર અમારા બે મિત્રો યાર સાથે જ આવે. ચલો ભાઈ, એમને તમને પણ નવરાઈએ થોડા. મિત્રો, પાછળ મંદિર છે, આપ જોઈ શકો છો એકવાર આ રહ્યું. અને હજુ આપણે અહીંયા સુધી આવી ગયા છીએ. મિત્રો, ઉપરથી તો નજીક લાગતું હતું પણ થોડું ચાલે અમે તો ફાઇનલી આવી ગઈ છે અર્જૂની નદી. મિત્રો, સાંજના 7:30 થવા આવ્યા છે યાર, થોડા મોડા પડી ગયા છે યાર. આ ભાઈને યાર કોલેજથી આવવાનું થોડું મોડું થઈ ગયું એટલે યાર બ્લોગ અમે થોડા મોડા ઉતારવા આવ્યા. બાકી આપ જોઈ શકો છો અર્જૂની નદી, આપ એકદમ હવે હાલ થોડું ચોખ્ખું પાણી છે હો. તો ચાલો હવે થોડા નાહવા જઈએ આપણે. તો અમારો કેમેરામેન ફોન પકડશે, લે હવે પકડ. અહીંયા આવી જા ભાઈ, કોઈ વાંધો નહીં. તો મિત્રો, હાલ અહીંયા એટલો કોઈ જોખમ જેવું નથી યાર, કમ્પ્લીટ આટલું જ પાણી છે. અને જો અમારા પેલા ડોગી મિત્રો આવી ગયા યાર, જો ઝૂમ કરીને બધા ભાઈ યાર. હવે આમ પાણજી અંદર આવે તો વાંધો નહીં, બૂટ પર લઈ તારે તો મારે લાલે. હવે કેમ દીવાય ઝૂમ કર. ભાઈ અમારો નેશનલ ચેમ્પિયન તરવામાં યાર, તરકી ભાઈ યાર થોડું. તો મિત્રો, આ એટલું સિક્રેટ લોકેશન છે ને તો કોઈને ખબર પણ નથી. બાકી આપ જોઈ શકો છો મિત્રો, છે ને બાકી અસલી મજા બીજા કરતા, એકદમ શાંતિ વાળું વાતાવરણ. આ યાર અમારા બહાર નીકળવાનું જ નોમ લેતો નહીં યાર, જોજો એકવાર. હેડ હેડ યાર, અમારા ગામમાં મોરિયામાં એટલી સિક્રેટ જગ્યાઓ આવેલી છે ને યાર, કોઈને ખબર જ નથી બહારનાઓને. તો અમારો કેમેરામેન ફોન પકડશે ભાઈ, પકડ ભાઈ.
This is Jalpara, not Jalpari.
તો મિત્રો યાર, અમારા બે ડોગી મિત્રો હતા ને યાર, એવાને ઘેર જતા રહ્યા. મમ્મીને ફોન આવ્યો હતો ને એટલે યાર ખાવું હતું એમને. તો ચાલો આપણે એકવાર ઊંધું સ્વિમિંગ કરીએ, એકવાર જોજો હો. ઝૂમ કર ભાઈ, નજીક નજીક આવે તું. આપણે ત્યાં જઈએ એકવાર હો, ત્યાં. તો ભાઈઓ, ફ્લેશ લાઇટ ચાલુ કરવી પડી છે અને આપ અંધારું જોઈ શકો છો, એકદમ એવું ઠંડુ ઠંડુ પાણી આવે છે ને બાકી. બરોબર. તો મિત્રો, હું આ નદીમાં આમ ઊંઘી જઈશ ને એટલે ડાયરેક્ટ હું તણાઈ જઈશ, તમે જોઈ શકો છો. તો મિત્રો, 7:45 વાગી ગયા છે અને આ ચંદા મામા પણ ઉગી ગયા છે. તો હવે યાર ઘેર જવું પડશે યાર. તો વિડીયો લાઈક કરજો, કમેન્ટમાં માતોરીયા વીર મહારાજને જય લખવાનું ભૂલતા નહીં હો ને. સારી કમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો હો ને. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.